નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ડૉક્ટર બિંદિયા સવારથી જ ઓપરેશન થિયેટરમાં વ્યસ્ત હતા. આજે બે ડૉક્ટર અચાનક રજા પર જવાના કારણે તેના પર કામનો બોજ થોડો વધી ગયો હતો. Bindiya ma'am senior most doctor હતા, એટલે આજે તેમણે જ એકલા હાથે દવાખાનું ચલાવવાનું હતું. સવારમાં ત્રણ ઓપરેશન પૂર્ણ કરી અને દસ વાગતા સુધીમાં તો ઓટીપી સંભાળવા માટે પોતાની કેબિનમાં આવી ગયા. હવે ચાલુ થયો ઓપીડીનો વારો. કોરોનાની મહામારીમાં તો લોકો એટલા બધા ડરી ગયા હતા કે કોઈને સામાન્ય છીંક પણ આવે તો તરત જ ડૉક્ટર પાસે જતા. હવે આવી પરિસ્થિતિમાં આપણે વિચારી શકીએ કે ઓપીડીમાં પણ કેટલી ભીડ હશે. એક પછી એક દર્દીને તપાસતા ક્યારે બાર વાગી ગયા એની ખબર જ ન પડી. અચાનક બિંદિયા મેમના મોબાઈલ પર તેમના પતિદેવ સાવ સાહેબ રાવ સાહેબનો વોઇસ મેસેજ આવ્યો કે જમવાનો સમય થઈ ગયો છે, જમીને દવા લેવાનું ભૂલાય નહીં. બિંદિયા મેમને અચાનક યાદ આવ્યું કે કાલે રાત્રે તેમને પણ તાવ આવ્યો હતો. બે ત્રણ દિવસથી રેગ્યુલર દવા લેતા હતા, પરંતુ કંઈ ખાસ ફરક નહોતો દેખાતો. તેમને મનમાં આવ્યું હતું કે હમણાં થોડા દિવસથી દવાખાનાની ભાગદોડ વધારે રહે છે, એટલે બીમારી જેવું લાગતું હશે. થોડા દિવસમાં પૂરતો સ્ટાફ થઈ જશે, પછી થોડી રજા લઈને આરામ કરી લઈશ. ઓપીડી પૂરી કરીને બિંદિયા મેમ સાંજે ઘરે જવા રવાના થયા. કારમાં બેઠા ત્યારે પણ તેમને થોડી વીકનેસ જેવું લાગ્યું, એટલે એક ગોળી લઈ લીધી, જેથી ઘર સુધી કાર ચલાવવામાં તકલીફ ન થાય. જેવા બિંદિયા મેમ ઘરે પહોંચ્યા કે તરત જ સોફા પર સૂઈ ગયા. રાવ સાહેબે તેમને પાણી આપ્યું અને કપાળ પર હાથ ફેરવ્યો તો મેમનું શરીર તાવથી ધગધગતું હતું. બિંદિયા મેમની દીકરી સુપ્રિયા પણ ઇન્ટર ડોક્ટર હતી અને મેમ સાથે જ પ્રેક્ટિસ કરતી હતી. તેને મમ્મીની તબિયતમાં કંઈક અજુગતું લાગતા એને ફરીથી તપાસી. બધું જ નોર્મલ હતું, છતાં તાવ ઉતરવાનું નામ નહોતો લેતો. બીજા દિવસે સવારે ફૂલ બોડી ચેકઅપ કરવાનું નક્કી કર્યું. સુપ્રિયા અત્યારે મમ્મી માટે જમવાનું લઈ આવી. જમતા જમતા જ ખબર નહીં સુપ્રિયાને શું સૂઝ્યું કે તેણે રાવ સાહેબને કહ્યું કે પપ્પા, મમ્મીને ઊંચકીને ગાડી સુધી લઈ આવો, હું ગાડી લિફ્ટ સુધી લઈ આવું છું. બિંદિયા મેમ ચાલીને જવા તૈયાર હતા, પરંતુ સુપ્રિયાએ તેમને ચાલવાની સ્પષ્ટ ના પાડી દીધી. સુપ્રિયાએ ત્રીસ મિનિટનો રસ્તો ફક્ત તેર મિનિટમાં પૂરો કરી દીધો. સ્ટાફને પહેલેથી જાણ કરી દીધી હતી એટલે બધા રેડી જ હતા. ફટાફટ બિંદિયા મેમને ચેકઅપ રૂમમાં લઈ જઈ તેમના રિપોર્ટ કર્યા. બધું જ નોર્મલ. સુપ્રિયાએ છેલ્લે ફેફસાના રિપોર્ટ કરવાનું નક્કી કર્યું. થોડી જ વારમાં રિપોર્ટ આવી ગયો. ફેફસા પંચ્યાસીથી વધારે ખરાબ થઈ ગયા હતા. સુપ્રિયા હિંમત હારી ગઈ, પરંતુ રાવ સાહેબે તેને હિંમત આપી અને કહ્યું કે બેટા, તું જ હારી જઈશ તો મમ્મી શું કરશે? અને સુપ્રિયા પોતાના આંસુ લૂછીને ઊભી થઈ ગઈ. તેણે ખૂબ પ્રયત્નો કર્યા, પરંતુ પોતે એક ડૉક્ટર હોવા છતાં બીજા ડૉક્ટરોનો અને ખાસ તો પોતાની મમ્મીનો જીવ પણ ન બચાવી શકી. તે દિવસે રાવ સાહેબે અને સુપ્રિયાએ પ્રણ લીધું કે હવે પછી એક પણ દર્દી કોરોનાથી નહીં મરે. રાવ સાહેબ પોતાનો સમગ્ર બિઝનેસ સમેટી લઈને સુપ્રિયા સાથે કોરોના સામેની લડાઈમાં લાગી ગયા. એક વર્ષ સુધીમાં સતત લડતા રહ્યા, પરંતુ એક પણ જિંદગી તેમની હોસ્પિટલમાં આવીને અસ્ત થઈ હોય તેવું બન્યું નહીં. રોજ બપોરે બાપ દીકરી બંને બિંદિયા મેમના ફોટા આગળ પ્રાર્થના કરીને નીકળે છે કે આજે કોઈ જિંદગી અસ્ત ન થાય તે જોજે, ને અમારામાં કંઈ કમી રહી જાય તો તું તો સાચવી લેજે. આજે પણ તે દવાખાનામાં બિંદિયા મેમની હાજરીનો અહેસાસ સુપ્રિયાને થાય છે. ધન્ય છે એ ડૉક્ટર પરિવારને કે જેણે લોકોને માટે પોતાની જાત હોમી કાઢી, પણ પોતાના દવાખાનામાં આવનાર દરેક દીવડાને પ્રજ્વલિત રાખ્યો. સત સત નમન.